મુંદ્રા તાલુકા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી. સવારમાં મોહમ્મદ મિયા મસ્જિદ પાસેથી જુલુસ રૂપે મુસ્લિમ બિરાદરોએ ઈદગાહે પહોંચ્યા હતા. ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં સાથે રહીને મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની નમાજ અદા કરવામાં આવી હતી, જેમાં દેશમાં અમન, શાંતિ, સારો વરસાદની દુઆ કરવામાં આવી હતી. આ પ્રસંગે હાજી સલીમ જત, રમજાન ચાકી, અનવર ખત્રી, ગનીભાઈ માચોઠિયા, હમીદભાઈ ખત્રી, ઇમરાન અવાડિયા, કાસમભાઈ ખલીફા, રહીમભાઈ ખત્રી, સિરાજ ખાન મલિક, ઇમરાન જત, જાવેદ પઠાણ, હાસમ ખત્રી, આઝીઝ સાંગ સહિત ઈદ મુબારકબાદ આપી ઈદની ખુશી ઉજવણી હતી ઈદની ખુશીની ઉજવણી કરી હતી. મુન્દ્રા મીઠાઈની દુકાનો દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો તથા ગામડાઓમાં ઈદ ઉલ અઝહા ઉજવણી કરવામાં આવી હતી. સાંજે ઇલિયાસ પીરનો ઉર્સ ઉજવાયો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.